અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીનીઓને ડાયરીનું વિતરણ કરવામાં આવ્યું. કેક કાપી જન્મદિવસની ઉત્સાહભેર ઉજવણી કરી. સુરત હીરાબા ખમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ પિયુષ દેસાઈના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જૈન સમાજ દ્વારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના એકતાલીસમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ડાયરી વિતરણ કરવામાં આવ્યું હતું.
સુરતની માટીમાં જેમનો જન્મ થયો છે એવા હર્ષભાઈ સંઘવી સાહેબ, જેઓ ગુજરાતનું ગૌરવ છે, ગુજરાતની સાથે સાથે અમારા જૈન સમાજનું પણ ગૌરવ છે, એવા આપણા ગુજરાત રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો આજે જન્મદિવસ છે. તે અંતર્ગત આજ રોજ હીરાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને જૈન સમાજ દ્વારા નગરપાલિકાના પ્રમુખશ્રી, આ શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી અને શહેર ભાજપના સંગઠનની ઉપસ્થિતિમાં આજ રોજ એમના જન્મદિવસની અમે ઉજવણી કરી છે. અને તે અંતર્ગત આજ રોજ અમે અગિયારસો જેટલા ડાયરાઓનું વિદ્યાર્થીઓને વિતરણ કરી રહ્યા છે. ના ડાયરા પછાડી આપવાનો મુખ્ય હેતુ છે, ડાયરાની પછાડી લખ્યું છે, આજના સમયની સૌથી મોટી જે સમસ્યા છે સાયબર સિક્યુરિટી અને સોશિયલ મીડિયા, એમાં કઈ રીતના આપણે ચેતવાનું છે એની પણ માહિતી આપવામાં આવી છે. અને ખાસ કરીને હર્ષભાઈ સંઘવીની વાત કરીએ.